તમે શું કહેશો વડીલ, ખેડૂતને કેવી મુશ્કેલી છે?
મુશ્કેલી એટલે જગતનો તાત જે કહેવાય ને, એ તાતનું બિરુદ હવે અત્યારે તદ્દન લાગુ પડતે પડે નહીં એવી સ્થિતિ અત્યારે છે. કારણ કે ભીખ માંગવી પડે ખેડૂને. કોઈ પણ વસ્તુ જોતી હોય ને ત્યારે એને ભીખ માંગવા સિવાય એની પાસે કઈ રસ્તો નથી. કહેવાય જગતનો તાત જે ઈ લોકોને ખેડૂ વાહે અનેક હતા, ઈ કહેવત અત્યારે તમને કહું હાવ એટલે હાવ કહેવત નકામી થઈ ગઈ છે કે હવે ખેડૂ વાહે અનેક નથી, પણ ખેડૂને ભીખ માંગવી પડે. ગમે વસ્તુ હોય, આ ખાતર હાટું નહીં, તમામ કાર્યમાં તમારે ખેડૂને ભીખ માંગ્યા સિવાય એને કોઈ વસ્તુ મળે નહીં. પાક સહાય હોય તો એને ભીખ માંગવાની, ખાતરની જરૂરિયાત હોય ત્યારે ભીખ માંગવાની, અને એ સમય વિયો જાય ત્યારે પછી પૂરતા પ્રમાણમાં સ્ટોક આવે. એ કોઈ કામનો જરૂરિયાત પ્રમાણે રહેતો નથી. કારણ કે આ જરૂરિયાત એવી છે કે જ્યારે એને જરૂર પડે ત્યારે તમે ખાતર આપો તો એ કામ કરે. પૂરતી ખાતરની બાકી કોઈ જરૂરિયાત રહેતી નથી કે પાયાના ખાતર હોય ત્યારે પાયાનું ખાતર ન મળે, પૂરતી ખાતરની જરૂરિયાત હોય ત્યારે પૂરતી ખાતર ન મળે. એટલે માત્ર ને માત્ર ખેડૂતને જગતના તાતનું એક બિરુદ આપી દીધું છે અને ખેડૂતની અત્યારે વાહવાહી કરવા સિવાય બીજું કોઈને કાંઈ આવડતું નથી. પણ ખેડૂત જાણે છે અંદરથી એનો આત્મા કે આ જે પરિસ્થિતિ છે ને એ ખેડૂત માટે અત્યારે તદ્દન વિપરીત છે એમ કહી શકાય. કારણ કે આ કોઈ જાતનું છે નહીં અત્યારે. જગતના બાપને ભીખ માંગવી પડે, હવે આથી બીજો અન્યાય તો હું કહી શકાય? તમે એમ વિચારો.
સરકાર તો એમ કે છે ખેડૂતની આવક ડબલ કરી દેવાની.
આવક કોઈ જાતની ડબલ નથી થઈ, એ ખાલી કેવા પૂરતું ડબલ થયું છે. બાકી તમે અમે કહીએ એમ નહીં, તમે માર્કેટ યાર્ડમાં ભાવ મંગાવો કે કયા વર્ષે કેટલા ભાવ હતા ને કેટલા નથી, આવક જરૂર ડબલ થઈ છે. ખાતરની આવક ડબલ, જંતુનાશક દવાઓ જે બસો રૂપિયા મળતી એના સાતસો થી આઠસો રૂપિયા છે. અને બધું ડુપ્લિકેટ દવાઓ, મોટા ભાગે ડુપ્લિકેટ, મોટા ભાગે બિયારણ ડુપ્લિકેટ. જ્યાં પણ જાય ખેડૂત ફરિયાદ લઈને પછી નો કોઈ કંપની વાળા એને કોઈ જાતનો જવાબ આપે કે કાંઈ નહીં, વેચાઈ ગયું એટલે કામ પતી ગયું. ડુપ્લિકેટ બિયારણ ઉપર કોઈ દી કાંઈ કાયદા આવ્યા નથી. ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ એટલી એટલી મળે છે, કઈ દવાનો ક્યારેક ઉપયોગ કરવો, કઈ ખેડૂતને વપરાવી, એનું કોઈ જાતની લિમિટ કાંઈ છે નહીં. એટલે ખેડૂતને પૂરતી માહિતી પણ નથી આપવામાં આવતી. આ નેનો યુરિયા હારે દેતા એની ખેડૂતોને ફિલ્ડ ઉપર જઈ અને કોઈ દી સમજાવવા નથી આવ્યા કે આ નેનો યુરિયા તમારે વાપરવાથી આ પરિણામ મળે. એવો એક દાખલો તમે બતાવો કે ખેડૂતોના ખેતરે જઈને કીધું હોય કે ભાઈ આ નેનો યુરિયા છે, આ વાપરવાથી આ તમને ફાયદો થાય છે. એના રિવ્યુ લેવા જોઈએ ખેડૂતના, ખેડૂતોને ટ્રાયલ આપવી જોઈએ. કોઈ પણ નવી કંપની હોય પ્રાઇવેટ, પેલા ખેડૂતોને ખેતરે જાય, એને સમજાવે, એના રિવ્યુ લે અને પછી અમુક વર્ષ પછી એને લોન્ચ કરવામાં આવે. અત્યારે વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે આ નેનો યુરિયા છે એનો કોઈ જાતનો મિનિંગ કે એના કોઈ રિવ્યુ લેવામાં આવ્યા નથી. કોઈ યુનિવર્સિટીએ ભલામણ કરી હોય એવું તમે બતાવો કે આ નેનો યુરિયા ખેડૂતોને વાપરવા. આપણી એટલી યુનિવર્સિટીઓ છે આપણે ગુજરાતની અંદર, કઈ યુનિવર્સિટીએ આપ્યું કે ભાઈ આ નેનો યુરિયા તમે વાપરો ને આનાથી આવા રિઝલ્ટ મળે છે? કોઈ આવતું નથી, પરબારું તમને ફરજિયાત કરી દેવામાં આવે. એટલે આ બધી પાયા વિહોણી વાત છે. ખેડૂતોને પરબારું તમે ઠોકી ગયો એ કોઈ ખેડૂત ક્યારેય ન અપનાવે. પેલા એને વિશ્વાસમાં લેવા જોઈએ, એને સમજાવવા જોઈએ કે ભાઈ તમે નેનો યુરિયા વાપરો, નેનો યુરિયા પાક માટે એટલું સારું છે, જમીનને નુકસાન કરતા નથી. તો એના માટે પેલા બધા ખેડૂતને સમજણ પૂરી પાડવી પડે અને પછી ખેડૂત હારે બાથ ભીડાય. પરબારું તમે એક થેલીની હારે લ્યો અને એક થેલીની હારે તમે સામે બીજું ત્રણસો રૂપિયાની વસ્તુ આપો. હવે એક થેલી લેવા જ્યાં માણસ આવ્યો હોય, માંડ માંડ ત્રણસો રૂપિયા એક તો ખેડૂત પાસે હોય નહીં, આજુબાજુ વાળા પછી ત્રણસો રૂપિયા લઈ અને ખાતરની થેલી લેવા આવે. અહીંયા આવે તો એમ કે તમારે એક થેલીની હારે આ એક થેલી નેનો જોહે, યા તો બીજી કોઈ કંપનીનું ખાતર જે કાંઈ કામમાં નથી આવતું એવા ખાતર આપે છે. અમુક ખાતર વાળી કંપનીને પણ હું ચેલેન્જ આપું છું કે આ જે કહે છે ને કે આ ખાતર નાખવાથી જમીન પોષી થાય, ભરભરી થાય, પાક ઉત્પાદન ડબલ આવે, એને હું ચેલેન્જ આપું છું કે મારી વાડી આવી અને સાબિત કરી દે, હું એને અગિયાર હજાર રૂપિયા હું મારા તરફથી ઇનામ આપું. તમારું ખાતર જે તમે કહો એમાં ધાર્યા ઉતરો તો. બાકી આવું કોઈ હોતું નથી. માત્ર ને માત્ર ખેડૂતોને લૂંટવાના જ ધંધા છે. આ લેભાગુ કંપનીઓ તમને ખાતરની દુનિયાની આવી છે અત્યારે. એટલે એવું કોઈ જાતનું ખાતર કોઈ ખેડૂતને વાપરવું નહીં, ખોટી લાલચમાં આવવું નહીં. બાકી આવા કોઈ ખાતરના કામ હોતા નથી. બાકી જે ખાતર વાપરવાથી પાક ઉત્પાદન ડબલ થતું હોય, જમીન પોષી થતી હોય, એને હું ચેલેન્જ આપું છું અગિયાર હજાર રૂપિયાની મારા તરફથી કે હું એને આપીશ, સાબિત કરી બતાવે તો.
આપણે તમને ખાતર નહીં મળે તો હવે થાય હું?
ખાતર નો મળે તો જે ખેડૂતની દશા થાય કાંઈ માટે ઈ જ થવાની છે. ખેડૂત શું કરે, આવે આવેદન પત્ર આવી અને ઘરે વયા જાય, ઈ પછી ફરિયાદ કરવા જાય તો કોને જાય? આવેદન પત્ર આપી આવે, સરકારની પાસે માંગણી કરે, પણ એનો કોઈ મતલબ રહેતો નથી. તો હવે આપણે એ આશા રાખીએ છીએ સરકાર પાસે અને આ જે કોઈ સંઘના કોઈ પણ અધિકારીઓ એની પાસે કે કાલે સવારથી ખેડૂતોને સુખદ સમાચાર મળે એવા સમાચાર આવે અને કાલથી તમામ ખેડૂતોને ખાતર મળે એવી આપણે આશા રાખીએ છીએ. કે આ તમામના વતી જો કઈ ભૂલ હોય તો અમે બે હાથ જોડીને માફી માંગીએ છીએ કે ભાઈ ખેડૂતોને તમે ખાતર આપો. આ ખેડૂતની હું એનો વાંક છે એમ, આ એની એક રોજી રોટી કહેવાય. હવે એને ઈ તમે ટાઈમે ન આપો તો તમે શું કરી શકવાના છે? આનું આખું વરસ બગડે ખાતર ન મળવાથી. આને કોઈ બીજા ધંધા તો છે નહીં, માત્ર ખેડૂત ખેતી ઉપર આ લોકો નિર્ભર છે. હવે એને પૂરતું તમે ટાઈમે વસ્તુ ન આપો તો એનું આખું વરસ બગડી જાય. તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારા ખેડૂતોને ટાઈમે ખાતર આપો.
આપણી સાથે અન્ય ખેડૂત છે. દાદા, તમે શું કહેશો, ખાતર નથી મળતું ખેડૂતની?